આમ જો, આમ જો, હું છે?
અલી, જલ્દી જલ્દી.
ઓ my God, ઓ માં, કેટલું હટ્ટું ગટ્ટું છે.
અહીંયા ગાને જોઈ જશે પહેલું.
તગડો માલ પકડીને ગયા છે.
મેં તો નાનો સમજુ છું.
અરે, તારી લાઈફનો ફર્સ્ટ મગર છે ને.
નમસ્કાર મિત્રો, છેલ્લા 4 દિવસથી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પવન સાથે પડી રહ્યો છે. ત્યારે મિત્રો, વડોદરામાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાના કારણે જળબંબાકાર જેવી સ્થિતિ થઈ છે. અને મિત્રો, આ ધસમસતા પાણીના પ્રવાહમાં એક મગર મોટા કૂતરાને લઈ જઈ રહી હોય તે પ્રકારનો વીડિયો હાલ અત્યારે સામે આવી રહ્યો છે. વડોદરામાં જ્યારે પણ ભારે વરસાદ પડે ત્યારે મગર જોવા મળતી હોય છે. અને મિત્રો, ગુજરાત ઉપર જે સિસ્ટમ હતી તે હવે ગુજરાતથી થોડી દૂર જતી રહી છે, જેને કારણે ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો હતો તેમાંથી થોડી રાહત મળશે. તો મિત્રો, મગર કૂતરાને પકડીને લઈ જાય છે તેનો આખો વીડિયો બતાવું તે પહેલા આવી રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આમ જો, આમ જો, હું છે?
અલી, જલ્દી જલ્દી.
ઓ my God, ઓ માં, કેટલું હટ્ટું ગટ્ટું છે.
અહીંયા ગાને જોઈ જશે પહેલું.
તગડો માલ પકડીને ગયા છે.
મેં તો નાનો સમજુ છું.
અરે, તારી લાઈફનો ફર્સ્ટ મગર છે ને.
મારી લાઈફ.